એ મમ્મી, વાસણ તો થઈ ગયા છે, હવે મારે પાર્લરમાં જવું છે તો હું જઈ આવું? હા સોનલ, જઈ આવ ને, પણ પેલી વાર જાજે હો. જોજે તું આઈબ્રો કરાવે તને ક્યાંક દુખે નહીં, મને એ વિચાર થાય છે. લે મમ્મી, એમાં હું પેલી વાર જાઉં, પણ મારી બેનપણી હારે આવે હતી નિસુડી, એન ભેગી જવાની છું. હા, તું ઓલા રેશમા બેનને ફોન કરી દે, છે કે નહીં પાર્લર વાળા. ઈ મમ્મી, તારે આવું છે? એ ના ના, હું તો નવરી નહીં થા, છઠ છે તી બધું રાંધવાનું છે તી, હું બે દી પછી જઈ આવી, તું જા ને. હા, તો હું ફોન કરી દઉં રેશમા બેનને. એ હાલો, હા રેશમા બેન, છે પાર્લરમાં ખુલ્લું છે આજે? હા, છે બે ત્રણ કા. હા, તો હું થોડીક વારમાં આવું છું. હા હા, 10ક મિનિટમાં નીકળું. હા ભલે. હા, મારે હાઈબ્રો વેક્સ ને ફેશિયલ ને એવું કરાવવાનું છે. હા હા, ના ના, આઈબ્રો તો ફર્સ્ટ ટાઈમ કરાવું છું, વેક્સ ને. હા ભલે. એ હા મમ્મી, છે એ કે 10ક મિનિટ પછી આવ ને, તારો વારો આવી જશે. હા, તો તું નિશુ વયું જાવ સ્કૂટી લઈને. હા, ધીરે હકાલજો હો મારી દીકરીઓ. હા મમ્મી, બાય. તારે એલી પાર્લરમાં શું આઈબ્રો કરાવવું છે, શું કરાવવું છે? મારે સોનલ આઈબ્રો ને વેક્સ કરાવવું છે, ફેશિયલ નથી કરાવવું. હવે છે ને દિવાળી ઉપર કરીશ, અત્યારે તો સાતમ છે, પણ મેળામાં જઈશ તો જઈશ, નકર કઈ નક્કી નથી. હું એલી પહેલી વાર જાઉં છું પાર્લરમાં, મને તો બીક લાગે, આઈબ્રો ખેંચાય બહુ. ના ના, એટલો બધો ના ખેંચાય, પણ પહેલી વાર છે એટલે ખેંચાશે તને. અરે મારી વેક્સ ને એ ખેંચાય ને કરે તો. હા હો. એમ તો રેશમાબેન બહુ સારા છે, એ તો તું કહીશ ને કે પહેલી વાર કરાવું છું આઈબ્રો ને, તો એ ધીરે ધીરે કરશે એટલે આઈબ્રો વાંધો નહીં આવે તારે. સારું હાલ, હવે પહોંચવા જેવી. તું જવાની નથી સાતમ ઉપર તાર સાસુને કાલે? ના ના, પછી હું ના ગઈ, મેળો અહીંયા છે તો અહીંયા જ મેળો કરાય ને, ઈ આવશે. હાય રેશમાબેન, કેમ છો? મજામાં ને? આવા સોનલ, કેમ છે તને? મજામાં. ઓહો, એટલી બધી ટ્રાફિક છે, ક્યારેક વારો આવશે? બસ આવી જ જશે હવે, કાલે સાતમ છે તી બધાયને આજ જ ટાઈમ મળ્યો છે આઈબ્રો ને વેક્સ ને ફેશિયલ ને કરાવવાનો. બસ આના હેર કટિંગ થઈ જાય ને એટલે પછી તારો વારો. સારું, તમે થોડીક વાર બેઠા. હા હા, ઊભી રે, અંદરથી બે ચેર લઈ આવું, પછી એમાં બેસો બે. રેશમા ભાભી, આના હેર કટ થઈ ગયા છે હવે. હા, તો આ બાજુમાં બેઠા છે ને બેન, એનું તું ફેશિયલ લઈ લે. મારે કેટલા આપવાના હેર કટિંગના? તમારા 100 રૂપિયા થયા. ઓકે, આ લ્યો. સારું, આવજો પાછા. ચાલો સ્મિતાબેન, બેસ જાઓ, તમને ફેશિયલ કરી દઈએ. અરે માડી, એવી કારી ફેશિયલ કરાવે, એમાં હું ફેશિયલ ઉઠે એને? એને થોડું ઉઠે, જો તો કેવી કારી છે. અરે માં, ખોટા ફેશિયલમાં પૈસા નાખે ને અહીંયાથી. કેટલા વાળું ફેશિયલ છે? 300 થી ચાલુ થાય, 300, 500, 700 ને 1000 વાળું. ને 1000 વાળું કરી દો ને. ચાલો બેસી જાઓ ચેર ઉપર. તો તમારા હેર કટિંગ થઈ ગયા છે. મસ્ત લાગે ને આ? હા, બહુ મસ્ત લાગે છે. જો તો એવડી ખલટી થઈને બે સોટલી કરાવી છે ને. એલી, હું વાળ કટિંગ કરાવી લઉં તો? આતી આવી તો ભેગી કરાવી જ લેજે. આ મમ્મી નહીં ખીજાય ને? ખીજાહે તો કેય નહીં. ના રે ના. હાલ સોનલ, આવતી રે, તાર વારો આવ્યો. આંખ બંધ કર દે સોનલ, નકર તડા હે.
ઓય માડી, આ તણાઈ તણાઈ આ. પેલી વાર છે ને એટલે વધારે હોય એટલે તણાહે આઈબ્રો તો. સોનલ, સોનલ, પકડી રાખ એટલે નહીં તણાય હો, રાડું નાખવા. ઓય માડી રે, હવે કોઈ દી ન કરાવું આઈબ્રો. બાપ રે બાબા, કેમ કરાવતી હોય બાયું ઘણીએ ઘણી આઈબ્રા. <laughs> પેલી વાર આવી ને રેશમા બેન એટલે એને બીક લાગે. એ આવડી મોટી થઈ પણ આઈબ્રો ના કરાવ્યો. ઓયમાં, ચૂપ રે ને. થઈ ગયો, હાલ, હું વાર લાગી? મસ્ત લાગે હો મોઢું આઈબ્રો કરાવીએ પછી કા? કા? નહીં તું તો કરાવતી જ નહીં. હાલ, હવે વેક્સ કરવાનું છે ને? આવો, પણ તણાશે નહીં ને બહુ? ના રે ના, કાંઈ નહીં થાય. કર તો અહીંયા ચેર છે ને, ન્યા આવી જા. તારો હાથ. ઓયમાં, બીક લાગે હો રેશમા બેન. એલી બહુ નહીં તણાય ને એલી? ઓયમાં, મને તો બીક લાગે, આ બાયું કેમ કરાવે? અરે એમાં બીવાનું શું હોય સોનલ? બસ એમ જ જોજો, નકર મોઢામાં લાગશે પઠ્ઠો ઉખેડીને તો. આ હાથ કેવો ચોખ્ખો ચોખ્ખો લાગે નહીં રેશમા બેન? કેવો સરસ હાથ લાગે. તઈ એક તો તારે જાવું છે મેળામાં તો કરાવાય ને, હવે તો સગાઈ થઈ ગઈ છે, હવે તો ખરાબ લાગે. તઈ હું એને કેદી ની કહેતી હતી પણ જલમાય ન કરાવ્યું જો ને કાંઈ. તઈ મેં એને ફોન કર્યો હતો પણ માયની નહીં. ના ના, એવું નહોતું, પણ મને બીક લાગતી હતી. પણ આજ વખતે મને એમ થયું હાલને સાતમ છે, કાલે મેળામાં જાવું તો કરાઈ આવું. સારું હાલ, વેક્સ થઈ ગયું, હવે તારે ફેશિયલ કરાવવાનું છે ને? હા. ચાલ આવી જાય ચેરમાં, તને ઓલું લગાવી દઉં ફેસ માસ્ક. ઓય માડી રે, આ ફેસ માસ્કથી તો મને તો મૂંઝ વરે છે. અરે 5 મિનિટ રાખવું પડે, પછી ફેશિયલ થાય, પછી સરસ ફેસ આનાથી ક્લીન થઈ જાય તારો, એટલા માટે આ કરવું પડે. ઓયમાં, મૂંઝારો થાય જાણે પૂરી દીધા હોય રૂમમાં એવો. કઈ મૂંઝારો ના થાય, પહેલી વાર હોય ને એટલે તને એવું લાગે છે. ઓયમાં રેશમા ભાભી, કઈ દેખાતું નથી આખું માઈ. <laughs> મારે ફેશિયલ છે કે પછી વેક્સ છે કે હેર કટિંગ છે? ના ના, હું તો રેશમા ભાભી વેક્સ કરાવીશ. હા, આમે ટ્રાફિક ન, હમણાં હું તને કરી દઈશ, વાર નહીં લાગે કઈ. કાઢો કાઢો, મારા મોઢામાંથી કાઢો. ઓયમાં, હું મરી જાય મૂંઝાઈને. ઓય માડી રે, હાય નીકળું. ઓયમાં, કોઈ દી ફેશિયલ કરાવવું નહીં હો. તું તો હાવ ખરી છે હો સોનલ. મજા આવે ફેશિયલ કરે તો આરામ મળી જાય કા? હા, આરામ મળી જાય. બાઈ બિચારી થઈ ગઈ હોય ને તો ફેશિયલ કરાવી લે એટલે થોડોક તો આરામ મળી જાય. ઈ તમને રેશમા ભાભી આખો દી ઊભા ઊભા કળ નહીં દુખતી હોય? એ દુખે ને શું કરું, હાઈન થાય તો કટકા થઈ જાય કળ. હર માડી તો ઈ જ જોઉં કયું ના ઊભા બાપા, હું તો એટલી વારમાં થાકી ગઈ. <laughs> તારી તો વાત જ એવી હોય. આવો, અસલ થઈ ગયું મોઢું હો, ડાર્ક સર્કલ એ વહી ગયા નહીં? આવો, હવે તારે હેર કટિંગ કરવા છે તો કરી દઉં છું. હા હા, કરી જ દ્યો. જો સોનલ, કેવા થઈ ગયા હેર કટિંગ? મસ્ત થઈ ગયા હો રેશમા ભાભી. હવે તો આ ખુલ્લા રાખું તો હારા લાગે ને ઓલી રીબીન હવે ન હારી લાગે કા? મસ્ત લાગે સોનલ, આખી બદલી ગઈ હો. હા હો, તો અહીંથી રેશમા ભાભી અસલ કરી દીધી મને. સારું લે, હાલ બધું તારું કામ થઈ ગયું રેડી. સારું હાલો રેશમા ભાભી, બાય. ને હું ફરી પાછી આવીશ. કેમ, તારી બીક ઉડી ગઈ ને? હા હો, બીક તો ઉડી ગઈ ને. કેવી મસ્ત લાગે જોજે હવે. સારું રેશમા ભાભી, thank you. જો ફ્રેન્ડ્સ, તમને અમારો પાર્લરનો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને કાલે બધા મેળામાં જાજો. Bye bye.